પછી કંપની કોઈ પણ હોય કોઈ બીજો નેતા આવીને આપણા માટે અવાજ ઉઠાવતા નથી પરંતુ આપણા જે ચેતર વસાવા સાહેબ છે એ જ હંમેશા આગળ જોવા મળે છે કેમ બીજા ધારાસભ્ય નથી

હા જે અઠ્યાવીસ નવરાઓ નહીં થશે પણ એનો ક્યારે વારો આવશે એ ખબર નથી પણ તમે તદ્દન એવું કહો છો કે કશું થવાનું નથી તો એ ગલત છે અત્યારે નહીં ખબર પડે તમે ઓનલાઈન વેબસાઈટ ચેક કરશો ને તો બીમાં ઘણી બધી માહિતી આપી દીધી છે અને મોટી જાહેર સભાઓ કરીને કહો છો કે કશું થવાનું નથી આપણને આદિવાસી છે એટલે એ લોકો એવું સમજે છે કે આ લોકોને કશું ખબર નહીં પડે એવું નથી અત્યારે ઘણું શિક્ષણ વધી ગયું છે શિક્ષણ નહીં આવે એના માટે ઘણી બધી શાળાઓમાં તો આજે મકાન જ નથી એટલે હું કહું છું કે ચેતર વસાવા વારંવાર કહેતા હોય છે કે એક માંડવો ઓછો ખાજા પણ ફોઈરાન ફોતા ફોઈરાન ફોણ આવજા એમની વાતોને આજે તમારે ખરેખર ધ્યાનમાં લેવી જોઈએ જો તમારી પાસે શિક્ષણ હશે ને તો જ તમે કંઈ કરી શકશો બાકી તમારું કશું જ થવા નહીં દે તમને ખબર નહીં પડશે આ જ રીતે તમારી સાથે વર્તન કરવામાં આવશે તેથી હું આજે યુવાનોને આહવાન કરું છું કે જેટલા પણ હશે એટલા તમે આમ આદમીમાં જોડાવો મને કોઈ પાર્ટીનો કે એનો નથી પણ ચેતરભાઈ વસાવાની કામગીરી જે છે એનાથી હું પ્રભાવિત છું કે પાર્ટી કે બીજી પાર્ટી ઘણી આવશે કે જશે પરંતુ આપણી સમાજની વિચારધારા

કેમ કે આપણે બંધારણમાં એક વોટની તાકાત આપેલી છે ને આ વોટની તાકાતનો જ ઉપયોગ કરવાનો છે એક બટન દબાવી દો સરકાર હટી જશે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને એક સ્ટેટમેન્ટ મેં અત્યારે YouTube માં જોયું તો મંત્રી આવા તો એવું કીધું હતું કે જેની પાસે કશું છે જ નથી એ લોકો ઉધાર આપવા નીકળી પડ્યા છે એ ઉધાર પણ આપીશું અને જે દેશ બટન દબાવશે ને એ જ બધું જ આપીશું ઉધાર બંધ કરી દઈશું એટલે હું કહું છું કે પરિવર્તન લાવો યુવાનો જાગો અને સમાજમાં જે વડીલો છે એ લોકોને પણ જાગવાની જરૂર છે જો જાગશો નહીં તો તમારા માટે કોઈ બીજો ઉદ્ધાર કરવા આવશે નહીં આજે ચેતરભાઈ વસાવા છે એટલે આપણો અવાજ ઉઠાવે છે અને નહીં હશે તો શું કરીશું એટલે આ વસ્તુનો ધ્યાન રાખો અને સમયની મર્યાદા હોય છે તેથી હું વધારે નથી કહેવું માંગતો તો હું મારું એ વક્તવ્ય પૂરું કરું છું જય હિન્દ જય ભારત